સતત એકાવન માં વર્ષે પાદરાતી દ્વારકા પગપાળા યાત્રા યાત્રાસન જૂના એકાવન માં વર્ષે એકાવન એટલા યાત્રિકોએ પાદરા પગપાળા સંતુ મે પ્રસ્થાન કર્યું હતું પાદરાતી દ્વારકા પગપાળા યાત્રા યાત્રાસંગ છેલ્લા એકાવન વર્ષથી પાદિયાતી દ્વારકા અમે દુર્ગ ચાલીને જઈએ છીએ અને આ આ વાર્ષે એકાવન સભ્યો અંદર છે અને રસ્તાની અંદર ગણેશ અમે રાખે છે અને છ તારીખે અમે દ્વારકા પહોંચીશું અને આઠ તારીખે અમારા દ્વારકા અમે ચડાવીશું અને આનંદ મંગલ કરીને જઈને આવીશું અત્યારે આજે અમારે જતા જતા સંતરામ મંદિર ના મહારાજ એ અમારું સ્વાગત કરેલ છે